કાર પ્લાન કરવો, અટાણે કે બપોરે?
બાપા હા, અટાણે કઈ નેવરાનો.
તો બપોરે હું હે કોણ?
હે,
હું હે કોણ બપોરે?
એ કઈ લખાણ કે મહેનત કરી દીધું કીમાં.
ઓય મણી તો ઉપાધિ થાય તારે હુવાનું.
એટલે આપણે છે ને મોહીમાં આવે જાહે ધાણાની ને લહણની ને ડુંગળી પાકે જાહે. હાલો, ફાઇનલી નક્કી થઈ ગયું, આપણે બનાવવાનો હે ઓરો. ને રામ હે ને ગો પોરબંદર, ઓલા નવા ફોનનું આપણે રૂપારું ફૂલડું થઈ ગયું.
જો આપણો ફોન હે ને ઉતો એવો થઈ ગયો. હાલો, ખુશીમાં બનાવવાના છે આપણે પેડા. હાલની ઝડપ કરીને મણીને જ પોહાતું. હા,
ખાવાનું કી પોહા હે?
હું તો સોટાડે દે આગળ.
ખાઈ જા તું તો.
કદાચ ખાંડ નાખવામાં ઉતામળ કરી હોય તો ના ના.
અને અમે બનાવતા ને તે ખોટા દૂધના સફેદ.
રામ રામ સીતારામ બધાયની. અટાણે 8:30 થયા છે લગભગ ની. તો કેટલા વાગ્યા? 8 વાગ્યા.
સીતારામ બધાયની.
હાલો ફરી વાર બા.
હાલો ફરી આવરવા. જો એક વાર ઢગલો કર્યો.
હા,
એ જે કાંઈ કરવાનું બાકી છે. દૂધ દેવા જાવું કે પડા કરવા?
પેડા કરવા.
મણી તો હારો થાય.
બોલ, અટાણે આરા થાય. અમારે હે ને હાજી પ્લાન કરતા હતા.
હાજી તી ના પાડ્યું તો નકર હાજી હું કરી દે.
અમે હે ને હાજી મણી તો યાદ નહોતું, નાથી કીધું મેં કે પેડા કરવા હોય ને તો કે દૂધ પડ્યું 2.5-3 લીટર. પણ હાજી હે ને હું તો થાક્યો તો મને આરા થતું હતું, આરા થતું હતું, થાક્યો તો ના કાં હું હેરી જીતો તો પોરબંદર ગયો ને આરા થતું હતું હાજીને. પછી પાછો વિડીયો બનાવવો હોય ભેરો તે પાછો વિડીયામાં હે ને પછી અંધારું હોય ને ઓલા ફોનમાં વિડીયો બનાવવો પડે. આમાં તો ખબર હશે કે ઓલો ગ્લાસ ક્રેક થઈ ગયો તે હજી આવ્યો નથી. હું કહે ને દિવસના ગોઠવીએ તો વિડીયો આ કલાક બને તો એ ત્રણ દિવસના એણે આરા થાય. જોઈએ હવે હું પ્લાન કરીએ. પેડા ખાવા કે 300 રૂપિયા બસાવવા?
હે,
પેડા ખાવા કે 300 બસાવવા?
ત્રણ હિત બસાવે ને લે. પેડા તો આગળ ખાઈ નાખ્યું વાંકા ચૂકો
તે 300 રૂપિયા વાપરે નાખી, પણ તું કઈ બેંકમાં તો નથી મૂકી આવવાની કે?
મૂકી આવી છે ને લે.
<laughs>
ગુણ આવે જાય ને નાખવા થાય ને.
300 રૂપિયામાં ખડની ગુણ ન આવે હો.
ડેરીએથી હિસાબ આવે એના ભેરા નાખે નહીં તો થાય ને.
તો પેટમાં ન ખવાય ઈ.
હા, તો ખાઈ લે.
કાર પ્લાન કરવો, અટાણે કે બપોરે?
બપોર હા, અટાણે કઈ નેવરાનો.
તો બપોરે હું હે કોણ?
હે?
હું હે કોણ બપોરે?
એ કઈ લખાણ કે મહેનત કરી દીધું કીમાં.
ઓય, મણી તો ઉપાધિ થાય તારે હુવાનું.
ચા પાણી પીવાઈ ગયા, 11 વાગે ગયા, નાહી લીધું, લુગડા ધોવા લીધા. મામા આગળ બેહવા આવ્યા તો પાછો સા કર્યો ને શેક બકાલાનું કંઈક કરીએ. ને જો બાજુમાં જીરું કાઢવાનું લાગે, ઢગલો કરે તો આજે આ છે ને આપણે બપોર પછી મસ્ત હા લેવાનો છે જીરાનો. લગભગ તો આજે જ કાઢવાનું છે, બપોર પછી ભેરું કરે તે અટાણે. તો એ શાક કીવાનું બનાવવું એ વિચાર કરા. રીંગણા ત્યાં છે જ રીંગણીમાં, હવે જ્યાં જેવા હોય ને તો હવે જ્યાં કરી નાખીએ, ને મોટા હોય તો બટકા કરે ને શાક કરી નાખીએ. હમણાં છે ને તમે રીંગણીને જ જોઈ તે દેખાડા. ઓલી મોટી રીંગણી તો કાઢી નાખી, આ ઝીણકી રીંગણી બહુ હમણાં દેખાડવાનો વેત ને તો આવતો ત્યાં જ દેખાડે દા, નકર વારે તમારી પાછું ખોટું લખી કે નાથી બેન તો બકાલો એને જ દેખાડતા. જો આ હે ને રૂપારી મકાઈ ઉગે ગઈ આપણી, 5-7 દી થયા વાવી હતી એણે. ને આ છે આપણી રીંગણી. ને આમાં કેવડે કેવડે, ઓહો, આમાં તો જબર જબર છે ગાણા, હવે જ્યાં કી થતા અહીં. હમણાં છે ને આ નેત આવી હું રીંગણા લેવા, મામાને ઓલેથી લેવી હતી ને એક દી, તે ઘણાય પડ્યા હતા ને તે હાલતું ત્યાં હે ને દોહ ને જ લીધી. હમણાંથી મોટા મોટા થઈ ગયા, હવે જ્યાં જીવા નેત આમાંય મોટા મોટા થઈ ગયા લાગે. હારિયા આમાં ધોરા ગોટા છે જરિયા, એટલે હે ને શાક કરવાનું થાય. આમાં વારે પાછા કાબર સીતરા આવે ગયા સેતા કુણા કુણા પાણી બારાબારથી એવું લાગે કે નીકળા બીજ હે. 6-7 દી પછી હે ને આપણા ધાણા ઉપીડ હે, પછી લહણ ઉપીડ હે. જો આ ધાણા તો પાકે ગયા, અડધા પાકે ગયા, અડધા લીલા છે. એટલે આપણે હે ને મોહીમાં આવે જાહે ધાણાની ને લહણની ને ડુંગળી પાકે જાહે. હમણાં ડુંગળીનું આપણે બિયારણ કરવાનું છે. ભાજી પાકે જાહે, કેટલી બધી મોહીમાં આવે જાહે.
ભાજીને થોડીક વાર લાગી, હજે હિંગુ લીલિયું છે, હાવ એકદમ સુકાઈ જાય ને પછી બધું એક હારે ઉપાડે ને સુકવણી કરી નાખવી આપણે. જો આવી થઈ જાય ને બધી હિંગુ, હજે આ તો અહીં તો લીલિયું છે, હાવ ખખડે જાય ને પછી એમાંથી આપણે મસ્ત મજાની મેથી કાઢી નાખવાની હે. દાણો તો થઈ ગયો. તો એ હું રીંગણા લેલા વેલારું શિયાક નાખી દા. 11:08 થઈ ગઈ. હાલો ફાઇનલી નક્કી થઈ ગયું, આપણે બનાવવાનો હે ઓરો તાકાતવાળો. જો સરસ મજાના રીંગણા હે, એટલે મને યાદ આવ્યું કે ઓરો જ બનાવી નાખીએ. તો પેલા હેકે નાખીએ રીંગણા. એક લીલી ડુંગળીની કમી હે, પણ હાલ હે ટમેટું હે, થોડાક ભાજીના પાંદડા લે લે એટલે હાલશે. હજે થોડુંક ઠંડુ ઠંડુ વાતાવરણ હે ને તે ઓરો ખાવાની મરજી થાય ને રીંગણા રૂપારા હે કૂણા કૂણા, તો રીંગણા હેકે નાખાને પછી થોડીક ભાજીના પાંદડા લેતી આવા. બી નીકળ્યા ઠાવકા એમાં લગભગ કડકું નહીં હોય,
આ તો ઓરો બનાવ્યો નથી આપણા ઘરના રીંગણા.
હા હા. બી વાળો હે કેવો હોય એમ.
કડવા નહીં હોય, લગભગ પાટણ ન હોય કડવા,
બી તો ઠાવકા હે હો, દરિયા જો દેખાય.
મીઠા હોય બી. હા શું નહીં કડવા ન હોય.
હા, કેવું હે?
બજારમાંથી લેવીએ ને કડવા નીકળે, રૂપિયા દીધા હોય ને મફત હોય તો ન મીઠા લાગે. બે બે ફેરે સા પાણી પીએ ને બારોબાર નીકળ્યા. 4:45 વાગ્યા હટાણે. આજ રૂઢાનો સા પણ અમે વેલો પીએ લીધો તો 2:30 વાગ્યામાં પીએ લીધો ને 3 વાગ્યામાં બધાને નીણ પૂરો રૂપારો કરી દીધો. બે બે ફેરે મકાઈની નીણું કરી દીધી, ખાઈ ધરાઈ ને ઊભા બધાય. ને રામ હે ને ગો પોરબંદર ઓલા નવા ફોનનું આપણે રૂપારું ફૂલડું થઈ ગયું ને કેમેરામાં, તે આજ બદલાવવાનું હતું. એ કંપનીમાંથી હે ને મગાવ્યું હતું. તે દુકાનવાળા ભાઈનો હે ને ફોન આવ્યો હતો ને 2-2:30 વાગે, તે કે રામ કહે કે તો આજની આજ જે આવા વરે કાલે કઈ કામકાજ આવે જાય ને તો એ કે નહીં જવાય. તે હે ને ફોન આવ્યો ને ભેગો નીકળ્યો 2:30 વાગે. તે એ બહ આવવો જોઈએ. હું મારો બિઝનેસ સંભાળતી હતી 3 વાગ્યાની, તે જો આગળ બારોબાર નીકળી. એ ઉનાળો આવ્યો ને એટલે નાઇટ ડ્રેસનો ઉપાડ વધારે થાય. અહીં વેસાતા પણ શિયાળામાં ઓછા વેચાય, ઉનાળામાં વધારે નાઇટ ડ્રેસનો ઉપાડ થાય. લગ્ન પ્રસંગ હોય ત્યારે સાડીનો ઉપાડ થાય, એટલે સિઝન પ્રમાણે બધું હાલતું હોય ને. બસ એ મારે છે ને રોંઢાનું થોડું કામકાજ કરવું, હજવારિયું ઠામ ને એવું બધું. પેલા તો હે ને ઓલી બેયની પાણી કરવાની છે. આ છે ને બે માંથી એક બપોરે પાણીને જ પીધું, નકર ઝીણકી તા પીએ લેતી, પણ આ ઝીણકી ટીનું પણ નથી પીધું ને ઓલી નથી પીધું. એટલે એને બેયની પેલા પાણી કરલા, પછી બીજું કામ કરા. આ તે તા પીએ લીધું 10:30 11 વાગે ધરાવ કરી એ હાંજી.
હો ભગર મેં આતા આજે સવારના જીરું સારે હું તો બપોરે ફૂકણી આવી છે તો ફૂકણી તો ન આવી, ભેરું કર્યું કાલે બાલે કાઢવાનો વિચાર લાગે. હજુ તો જોઈમાં હારે થોડું ખવારી હેર્યું, થોડું કટાણે ને બાપા વાંકી લોઢા લાકડા હમા કરે એમાં.
7 વાગે ગયા ને નાથી વાત કરી હે ને કે હું પોરબંદર ગોતો ને જો આ ઘણી જ પૂગ્યો, હજી હાથ પગ ધોયા નથી. હું કે પહેલાં વિડીયો ચાલુ કરા, વિડીયો હજી એડિટ કરવાનો બાકી છે ને 7 વાગે ગયા, આજ મોડું થઈ જાય.
બરાબર યાદ થઈ ગયા એ મૂકી લીધો વિડીયો.
એટલે એડિટ થઈ ગયો હે, એક હાથ મારી દીધો ખાલી મ્યુઝિક ના તે ને બધું ઝીણા મોટું 15-20 મિનિટનું કામ હે કરલા, પછી વિડીયો વાંકા મૂકી દા, થોડુંક મોડું થઈ જાય.
હા
તમે જે વિડીયો જોયો હે ને એ હા ફિલ્મ જોવા ગયો એ વિડીયો. ને ફાઇનલી આપણો હે ને ગ્લાસ કમ્પ્લીટ નખાઈ ગયો હે કેમેરાનો. 1700 રૂપિયા લીધા.
યા માં
એ બાપા, એટલું છે ખાલી 3 ઇંચનો હે ગ્લાસ, એ પણ ખાલી એમાં કંઈ સેન્સર હોય નથી કે કંઈ વાયરિંગ ને તોય
કારી ટેપ પટ્ટી મારી દીધી
1700 રૂપિયા બોલો.
કા
સારી.
અલ્યા ઓય હમ
તો એવું બધું કામ કરલા. બાપો હે ને હનુમાન બાપાના મંદિરે ગાય હે, આ ઢોર બધા વાટ જોવે ને ઊભા,
કોઈ ના એક ખાલી બધું ભીંસ છે, બીજું કોઈ બીજા ત્રણ તમે ફેરવે નહીં.
તો બધું જે ખાય તો હું વિડીયો એડિટ કરેલા.
આજ હું નવરી ને થઈ અહીં ની અહીં છે બપોર 2:30 વાગ્યાની ઉઠી ગયો.
હા, ને હમણાં વિડીયો નતો મૂક્યો, શાંતિ હતી. આ 2 દિવસથી આ પાછો વિડીયો મૂક્યો તો વારે ધબધબાટી ચાલુ થઈ નાખી છે.
હા ઈ છે.
તો એવું કંઈ કંઈ કામ કરલા ને બરાબર. પછી પેડાનું જે પ્લાન છે તો જોઈએ કામ થાય એવું, હાંસ પડે પછી ખબર, હાંસ તો પડે ગઈ.
કાલે કર્યા તા આજે કરી,
હા
કાલે કર્યા તા એ આજ કરી.
હા,
મારે તો હાલે રૂંધાના ઠામ 5 વાગે નહીં, 4-5 વાગ્યા નહીં તો હું વાતું કરે કે મારે હંસવારી કાઢી ઠામ હકવાની. પણ જો અટાણે વેત આવ્યો આગળ ભીંસ દોવી આવી નાસ્તા બાપા હાટું ખીચડી ઓરી કાલે હાંજી કે ઈ કે એમ કે નાથી તાર ફૂઈને તાર રોકાવાનું લાંબુ થયું કે ખીચડી તાર કરજે. પણ મા કાંઈક ગાયમ જાય ને હું ખીચડી કરે તો બાપો ના પાડે, ઈ કે મારે કોરીઓ ખાવી મારે એકલા હાટું કાવી કે હોરવી. એવી કે તાર ફૂઈને તાર રોકાવાનું લાંબુ થયું કે ખીચડી વરસે. કે હું તો કાયમ ઓરે તો એમાં કામ એક નહીં ઓરવી બે નહીં ઓરવી એમાં કામ ફેર પડે. જો ખીચડી સડે થામું હોકવા રોટલા ઘડવા ગાજર નો કાકા મરચાં સંભારો કરવો એવું હાલે.
જો આપણો ફોન હે ને ઉતો એવો થઈ ગયો. હાલો, બાપાને લાગી ગઈ છે ભૂખ ને બેસી ગયા ખાવા.
હા, હું તો બે ગયો બધા કે મારે આજ મોડું થઈ ગયો, 8:30 વાગે આવ્યો.
હા,
ખીચડી છે બાપા કે વાટકા
વાટકામાં ખીચડી હે,
હે હા
ના
ખીચડી ખીચડી.
હા.
ને જો કીધું હતું ને ફાઇનલી, જો ફાઇનલી પેલા હું ખાઈ લે ને પછી બધી વાત કરા, કારણ કે નાથી અટાણે હેને વ્યસ્ત છે, વ્યસ્ત.
એ હાવ નવરા છે. ટેકો દેવા કેટલા ઠેકાણા અમારા ભાવ. બગહરે તો જઈએ,
હા જવાય.
બગહરે તો જઈએ.
હાલો, ખુશીમાં બનાવવાના છે આપણે પેડા, ખુશીના પેડા.
ખુશી.
કેવાની ખુશી?
ફોન ઓયલું બદલાયું એણા.
ફોન લીધો તાર ન બનાવ્યા પેડા અને ફોનનું ઓલ્યાનું નામ નતા આવડતું, ઓલ્યું ભાંગે પડ્યું આવે ગું.
કામ કહેવાય, કામ કહેવાય એને?
મણી કાં આવડે?
હું તો બપોર દીને ઓયલું ઓયલું જ કરું.
એ હું ઓલ્યું ઓલ્યું જ કાં મણી નથી નામ આવડતું એનું. ટૂંકમાં કેમેરાને ઉપરનો ગ્લાસ કહેવાય, પણ એનું હાસું નામ તો કાં હોય.
એટલે હતારી એનું બદલાવે આવ્યો તો એનું નામ નતા આવડતું, પૂછે ન લેવાય માણસ.
તો હેને પેડા પેડા અમે કરતા હતા ને તો ફાઇનલી પેડા બનાવવાના છે.
એ કે ભાઈ આઈ ને એ મણી લાગી ભૂખ
તમે ખાવા બે જાઓ તો અમે હે ને ઘડીક આમાં તપાઈએ.
ને હલાઈ જે હરખું બકીડિયામાં ફરતું સોટાડતો નહીં.
હોવે હોવે
હા, જો અહીં રૂપારા ફોરે ફોરી અહીંથી તવે તો હલાઈ જે, નકર છે ને સુલો છે જાહોલ.
હોવે હોવે.
બકીડી વરહે ઉથમું તો પેડા ખાઈ લીધે પછી. ઈ કે તારી ફૂઈ નો આવી કે ખીચડી તા કરજે. રૂપા તો એ ખીચડી ખાવી તો ખાઈ લો, માર ફૂઈ નહીં આવે. હોય ઓલો ઉતાર નહીં કરો.
હાલની ઝડપ કરી મણીને જ પોહાતું. હા
ખાઈ
બસ
ભાગડી ખાવાનું કી પોહા હે, મણી ને પોહાતું લે.
લા
અડધી રાતે હોરી સડાવો. આતા પેડા થાય ત્યાં સુધી તમે તો આરામ છે હાથમાં નાખો, ખબર પડે કે પેડા ખવાય ત્યાર માથે જ ખાવા રે છે.
હું તો સોટાડે દે આગળ,
ઈ ચોટાડ દે તો ખાઈ છે તુંય તો ચોટાડે દેવા હોય તો.
પછી તું કહે કે લાય હટે જા, તું ન આવડે
હમ હમ કામ સોરો ઈ જ કરે.
તારા જીવા. જો 108 આવે,
108 છે ભગવાન સેટી
જો આ સોટેગા સાઈડમાં જો.
ઉખેડે ઉખેડે ખાઈ.
હાલો એ હાસા કંતો અહીંયા બેઠા હો.
આ ટોય ટોય તાપ હોય ને તવે તો જ ઘરડ ઘરડ કરે.
શું કે ભાઈબંધ?
હાલો પેડા ખાવા. તો અમારે જરાક રાયડ ઉતી ઈ પ્રમાણે કઈ વેર્યું ન કઈ.
લાલ નો થયા. તમે હે ને કોમેન્ટ કરજો કે બકીડિયાનો વાંધો, મને ત્યાં લાગે કે બકીડિયાનો વાંધો હે,
હા, એ અમે ઘરની ભીંસના દૂધના પેડા બનાવીએ ની તોય કોઈ દી લાલ ન થયા, ની આજ છે ને અખાતરો કરવા ડેરીથી લેવો તોય લાલ પેડા ન થયા.
એ પણ લાલ નો થયો. કણકી ઘણી મસ્તી નહીં થાય, હા જોરદાર આવે પણ કલર નો આવ્યો.
પણ એવા પાણી છે ને લાલ લાલ ને લાલ જ કરે. ત્યાં હે ને ટીનનું બકીડિયું છે એટલે ઈણી કઈ વાંધો હે મને કઈ ખ્યાલ નથી, પણ તમે હે ને કોઈને ખબર જ કોમેન્ટ કરજો કે ટીનના બકીડિયામાં પેડા ન થાય. આમાં કામ કીધું.
ના ના, ઘી તો ન છૂટે.
નથી.
કદાચ ખાંડ નાખવામાં ઉતામળ કરી હોય તો ના ના, હજી આ જેટલી વહેલી નાખીએ એટલે વધારે પાકે.
એ ટ્રાય કરી લેવાય, કારક બનાવો ને વેલી નાખવી ખાંડ.
એ ખાંટા રીબડું થયું તું તાર જ નાખી હતી, રીબડું થયું તું તાર, ઈ પછી તો પોણી કલાક પક્યું.
અને અમે બનાવતા ને તે ખોટા દૂધના સફેદ થતા અને હાસું દૂધ હોય ને તો એના લાલ થતા.
હમ ખાઈ લો નહીં, ખાવામાં કંઈ ફેર નથી. હાલો, તમારે કોઈને ખાવું હોય તો ફોનની ખુશી
ફોનની ખુશી હો, ખુશીમાં પેડો પેડો લાલ હોય કે ધોરો હોય કે જી હોય.
થોડાક.